તો Ahmedabad ના બાપુનગરની વાત કરીએ તો Ahmedabad ના બાપુનગરમાં અરવિંદ કેજરીવાલનો જબ્બર વિરોધ કરવામાં આવ્યો છે. કેટલાક ભાજપ કાર્યકરોએ અરવિંદ કેજરીવાલની મુલાકાતને લઈને વિરોધ કર્યો છે. ભાજપના કાર્યકરોએ અરવિંદ કેજરીવાલની મુલાકાતનો વિરોધ કર્યો છે, ત્યારે પોલીસે કેટલાક ભાજપ કાર્યકરો સામે અટકાયતી પગલાં પણ લીધા છે. તો Ahmedabad ના બાપુનગરના દ્રશ્યો છે, જ્યાં કાળા કપડા સાથે અરવિંદ કેજરીવાલનો કેટલાક ભાજપ કાર્યકરોએ વિરોધ કર્યો હતો, જે બાદ પોલીસ કર્મીઓએ આ ભાજપી કાર્યકરોનો અટકાયતના પગલાં લીધા હતા. આપ જોઈ રહ્યા છો GSTV એક્સક્લુઝિવ દ્રશ્યો છે, Ahmedabad ના બાપુનગર વિસ્તારના દ્રશ્યો છે, જ્યાં કેટલાક ભાજપ કાર્યકરોએ કાળા કપડા સાથે કાળા કપડા ફરકાવીને અરવિંદ કેજરીવાલનો વિરોધ નોંધાવ્યો છે. વિરોધ કરનાર આ ભાજપના કાર્યકરોની પોલીસે અટકાયત કરી છે. આ અંગે વાત કરી અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ સાથે. જી હિતેન્દ્ર, ભાજપના કાર્યકરો અરવિંદ કેજરીવાલની મુલાકાતનો વિરોધ કરી રહ્યા છે, રાજનીતિની દ્રષ્ટિએ આ વિરોધ કયા પ્રકારનો ગણી શકાય?
જે પ્રકારે અત્યારે મુખ્યપ્રધાન અરવિંદ કેજરીવાલ દ્વારા ગુજરાતની મુલાકાત લેવામાં આવી છે, ખાસ કરીને જોવા જઈએ તો ગુજરાતમાં જે પાટીદાર અનામત આંદોલન થયું એ દરમિયાન જે પાટીદાર યુવાનો શહીદ થયા હતા એમના પરિવારજનોની મુલાકાત લેવામાં આવી રહી છે. ત્યારે ખાસ કરીને જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજકીય વિરોધ કરવામાં આવી રહ્યો છે કે જે પ્રકારે અરવિંદ કેજરીવાલે પાટીદારોના ખભે બંદૂક ફોડીને પોતાની રાજકીય ધરતી મજબૂત કરવાના પ્રયાસ કર્યા છે. ચોક્કસપણે ભાજપને પણ એવું લાગી રહ્યું છે કે એને પોતાને ભાજપને નુકસાન થશે, એનાથી પાટીદારો આપની સાથે જોડાઈ શકે છે. એ ડરને કારણે જ ભારતીય જનતા પાર્ટી દ્વારા આ પ્રકારે વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે.
જી હિતેન્દ્ર, માહિતી બદલ ખૂબ ખૂબ આભાર. તો Ahmedabad ના બાપુનગરના દ્રશ્યો છે, જ્યાં ભાજપના કાર્યકરો દ્વારા અરવિંદ કેજરીવાલની પાટીદારોના પીડિત પરિવારો સાથે મુલાકાતનો જબર વિરોધ કરવામાં આવ્યો. કાળા કપડા સાથે આ વિરોધ કરવામાં આવ્યો. ભાજપને ક્યાંક ને ક્યાંક ડર છે કે જો અરવિંદ કેજરીવાલ પાટીદારોને મનાવવામાં કે રીઝવવામાં સફળ થશે તો તેમના વોટ બેંકને ક્યાંક ને ક્યાંક નુકસાન થશે, તેના માટે આ વિરોધ કરવામાં આવી રહ્યો છે.